નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના સેવાસી ખાતે સમસ્ત સોલંકી ગંગા ભવાની પરિવાર દ્વારા માતાજીના પંદરમાં વાર્ષિક પાટ મહોત્સવ સહિત લીલુડો માંડવો યોજાયો. વડોદરા જિલ્લાના સેવાસી નજીક મહાપુરા ખાતે આવેલ પીપળાવાડુ ફળિયુમાં મા મોહણી ગંગા ભવાની તથા જય શ્રી ખોડિયાર માતાજીના પંદરમાં વાર્ષિક પાટ મહોત્સવ તથા માતાજીના લીલુડો માંડવો યોજાયો. આ કાર્યક્રમનું આયોજન સમસ્ત સોલંકી ગંગા ભવાની પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. આપને જણાવી દઉં કે સંવત બે હજાર એંસીને મહાવત પાંચમ ગુરુવાર તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના શુભ દિવસે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધર્મપ્રેમી જનતાને પધારવા માટે ભાવભીનું આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે. આ પ્રસંગે વિવિધ કાર્યક્રમો જેવા કે માતાજીનો વરઘોડો સવારે સાડા આઠ કલાકે કાઢવામાં આવ્યો હતો. માતાજીની પાઠ પૂજા સવારે સાડા નવથી પાંચ કલાક સુધી કરવામાં આવશે. શ્રીફળ હોમવાનો સમય સાંજે સાડા ચાર કલાકનો રાખવામાં આવ્યો છે અને મહાપ્રસાદી સાંજે છ કલાકે કરવામાં આવશે. તો સાથે જ માતાજીનો લીલુડો માંડવો રાત્રે દસ વાગે યોજાશે સહિત વિવિધ કાર્યક્રમોનું ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. માતાજીનો લીલુડો માંડવો યોજાશે, જેમાં ગાયક કલાકાર અશોક ગોહિલ માતાજીના ભજનોથી ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કરી દેશે. માતાજીની અસીમ કૃપાથી આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આ મહાપુરા વિસ્તાર છે. આજ રોજ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ ગંગા ભવાની ખોડિયાર મોહાણીનો આ ભંડારો અમે પંદર વર્ષથી કરતા આવ્યા છે. એની મય લગભગ તો અમારા કુટુંબવાળા જ આયોજન કરે છે, પણ ગામનો પણ પૂરો સહકાર અમને મળે છે.